શહેરના નાગરિકોમાં સ્વચ્છતાને લઈને જાગૃતિ આવે તે માટે પાલિકાએ નવતર પ્રયાસ હાથ ધર્યો છે. વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 13ના વોર્ડ ઓફિસર દ્વારા અનોખું આયોજન કરાયું હતું. ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે શેરી નાટકના માધ્યમથી સ્વચ્છતા અંગે સંદેશ આપવામાં આવ્યો હતો. નાટકના માધ્યમથી શહેરીજનોમાં સ્વચ્છતાનો સદગુણ કેળવાય તે પ્રકારના પ્રયાસો કરાયા છે. શેરી નાટક જોવા આવેલા નાગરિકો પાસે સ્વચ્છતા રાખવા અંગે શપથ લેવડાવવામાં આવ્યા હતા. આગામી સમયમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાલિકા શેરી નાટકના માધ્યમથી સ્વચ્છતા અંગે કામગીરી કરશે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના તમામ 19 વોર્ડમાં લોકો સ્વચ્છતા અંગે સમજે અને માહિતી મેળવે તે અંતર્ગત શેરી નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેથી કરી લોકો ડોર ટુ ડોરનો ઉપયોગ કરે અને વડોદરા એક ગાર્બેજ ફ્રી સિટી બને. લોકો પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ન કરી કાપડની થેલીનો ઉપયોગ કરે તેના માટે પાલિકા દ્વારા વિવિધ જગ્યાએ મશીનો લગાવવામાં આવ્યા છે, જ્યાંથી લોકો કાપડની થેલી મેળવે. તે ઉપરાંત વોર્ડ ઓફિસમાંથી તમે તમારા વધેલા કપડાં કે કંઈ પણ આપો અને તેનાથી પણ કાપડની થેલી બનાવીને આપવામાં આવે છે, તેનો સંદેશો આપવામાં આવ્યો. આ કાર્યક્રમ છેલ્લા ઘણા દિવસથી વડોદરા શહેરના તમામ 19 વોર્ડમાં કરી રહ્યા છે અને લોકોનો સારો પ્રતિભાવ મળી રહ્યો છે. મારું નામ ચેતન પરમાર અને અમારી ટીમ છે the team theatre foundation, A dot two dot કંપનીના સમન્વયથી.
આજે વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 13માં ખંડેરા માર્કેટ શાકભાજી માર્કેટમાં અને ખંડેરા માર્કેટ ચાર રસ્તા પાસે શેરી નાટકનું સ્વચ્છતા હી સેવા અંતર્ગત સફાઈ રાખવા અને સ્વચ્છતા રાખવા બાબતની અને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરે અને વડોદરા શહેરને સ્વચ્છ રાખે એ બાબતની અપીલ અને સમજ એ બાબતનું નાટક અહીં વડોદરા ખંડેરા માર્કેટની ઓફિસના સામેના ભાગમાં આવેલા ચાર રસ્તા પર કરવામાં આવેલું છે. આજે વોર્ડ નંબર 13ના ખંડેરા માર્કેટ શાકભાજી માર્કેટમાં અને ચાર રસ્તા પર બે જગ્યાએ પરફોર્મ કરવામાં આવ્યું છે નાટક. Thank you.